નમસ્કાર, જય માતાજી. હું અલ્પા પટેલ. જણાવતા ખૂબ આનંદ થાય છે કે
તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અલ્પાબેનને તમને ખબર છે કે 50 લાખ રૂપિયા મુકેશ અંબાણી કાકાએ આપ્યા હતા, કારણ કે બહારના અને વિદેશના કલાકારોને તો મિત્રો કરોડો રૂપિયા આપ્યા છે, પરંતુ આપણી આ ગુજરાતની ધરતીના જે કલાકારો છે એ કલાકારોને પણ ખુશ કરી દીધા છે એ જે આપણા મુકા કાકા. કારણ કે ભલે પૈસા ઓછા આપ્યા, પરંતુ બધા કલાકારોને બોલાવ્યા એ મહત્ત્વનું છે. અને બીજું કે ભાઈ, આખા જામનગરને નોતરું આપ્યું હતું. ભાઈ, તમને નવાઈ લાગશે કે ભાઈ હું કોઈ જૂઠું નથી બોલી રહ્યો, કારણ કે તમને ખબર હશે જો તમે સોશિયલ મીડિયા વાપરતા હશો તો કે ભાઈ જામનગરનો જે ગામમાં આ પ્રસંગ રાખ્યો હતો એ ગામના બધા લોકોને આ મુકેશ કાકાએ આમંત્રણ આપ્યું હતું અને ઘણા એવા ઘંટા ઘંટા આપણા ડોહાઓ પણ આવ્યા હતા અને આવીને કીધું હતું કે ખરેખર ભાઈ આકાશમાંથી રામ ભગવાન આવ્યા છે, કારણ કે અમે જિંદગીમાં આવું નહોતું વિચાર્યું કે અમે મુકેશ અંબાણીના જે દીકરાના લગ્ન તો હજી બાકી છે, પરંતુ આ પ્રી વેડિંગ ફંક્શન હતું તેમાં અમે જમવા જઈશું. હવે ત્યાંના જે ગામના લોકો છે તેમનું કહેવું છે તો કે અમને પણ ખૂબ જ સારું લાગ્યું કે અમારા મુકેશ કાકાએ આવી અને આખા ગામને નોતરું આપ્યું હતું. પરંતુ હવે વાત કરવા છીએ આપણે અલ્પાબેન વિશે. તમે ભાઈઓ આપણે આગળનો વિડીયો ન જોયો તો એકવાર યાર જરૂરથી ટાઈમ નીકાળીને જોજો, કારણ કે અલ્પાબેનનો એ વિડીયો ભાઈ ખરેખર આખા યુટ્યુબમાં ધૂમ મચાવી દીધો હતો અને ખાસ કરીને સોશિયલ મીડિયામાં પણ આખા અલ્પાબેન ફેમસ થઈ ગયા હતા અને ફેમસ તો છે જ બેન, પણ અત્યારે વાત કરવામાં આવે તો અલ્પાબેન પટેલને મિત્રો 50 લાખ રૂપિયા આપ્યા હતા મુકેશ અંબાણીએ. જી બિલકુલ, 50 લાખ રૂપિયા આપણા માટે મિત્રો બહુ મોટી રકમ કહેવાય, પરંતુ મુકેશ અંબાણી માટે બિલકુલ આ સાવ કીડી જેટલી રકમ કહી શકાય, કારણ કે તેઓ તો ભાઈ અબજોપતિ, મિલિયનપતિ છે, બરોબર? કારણ કે તેમની રિપોર્ટ પ્રમાણે આવકની વાત કરીએ તો 113 બિલિયન ડોલર છે. હવે તમે માની લો કે 113 બિલિયન ડોલર ભાઈ કેટલા થાય, પરંતુ એ તો વાત આપણે છોડી દઈએ છીએ. આવીએ છીએ મેન વિશે કે અલ્પાબેનને મિત્રો આટલા પૈસા આપે. હવે તમે શું કહેશો મને કમેન્ટ કરીને જરૂર બતાવી શકો છો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.